trp ગેમ ઝોનની જમીન મુદ્દે જિલ્લા કલેક્ટર દ્વારા સુનાવણી હાથ ધરાશે, જેમાં 15,000 ચોરસ મીટર જમીનમાં શરત ભંગ અંગે સુનાવણી થશે. TRP game zone જમીન શરત ભંગ અંગે નોટિસ પણ મોકલવામાં આવી છે. મહત્વનું છે કે 2015માં પાર્ટી પ્લોટ બનાવવાનો પ્લાન મૂકી ગેમ ઝોન ચાલુ કરી દેવાયો હતો. આજે સુનાવણીમાં આરોપીના વકીલ હાજર રહેશે. બંને જમીન માલિક ભાઈઓ હાલ જેલમાં બંધ છે. સંવાદદાતા શનિ મયર ફોન લાઈન પર જોડાયેલા છે. શનિ, rajkot TRP ગેમ ઝોનની જમીન મુદ્દે જિલ્લા કલેક્ટર દ્વારા સુનાવણી હાથ ધરાશે, વધુ જાણકારી?
જેટના વાત કરવામાં આવે તો TRP game zone અગ્નિકાંડનો જે મામલો છે, જિલ્લા કલેક્ટર દ્વારા આજે જમીનની સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. 15,000 ચોરસ મીટરમાં શરત ભંગની જમીન અંગેનું આજે જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે. TRP ગેમ ઝોનમાં જે રીતના પાર્ટી પ્લોટને બદલે ત્યાં ગેમ ઝોન ખડકી દેવામાં આવ્યું હતું, હેતુફેર કર્યા વગર જ ત્યાં ગેમ ઝોન ખડકી દેવામાં આવ્યું હતું. આ સમગ્ર બાબતને લઈને આજે સુનાવણી હાથ ધરવામાં આવશે. બંને પક્ષે જમીનના માલિકો જેલ હવાલે છે, તો આરોપીના વકીલ છે તે અત્યારે આવી સ્થિતિમાં છે તેઓ હાજર રહી શકે છે. શું જમીન કલેક્ટર ખાલસા કરશે કે કેમ, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જી શનિ, આભાર તમામ વિગતો માટે.